Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું doctor Jivraj M Zapadiya, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિભાગમાંથી આસિસ્ટન્ટ પ્રોફેસર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એક વખત ટીવાય બીએનું પેપર નંબર ત્રણસો સાતમાં એકમ નંબર છ જે છે કરવેરા એક, એ આજે આપણે ભણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આના આગળ આપણે બે લેક્ચર ભણ્યા છે. આજે જે વિદ્યાર્થી મિત્રો આ એકમમાં જે વાત કરવાના છે એ કર સંપાતને અસર કરતા વિવિધ પરિબળો. આપણે જાણવી છીએ કે જ્યારે સરકાર કોઈ પણ વ્યક્તિ ઉપર કર નાખે છે તો જે પહેલો બોજો પડે છે એને આપણે કરાઘાત તરીકે ઓળખવી છે, અને જે છેલ્લે જે કરનો વહન કરે છે, એટલે કે છેલ્લે કઈ વ્યક્તિ કર વેરો એ ભરે છે એને આપણે કર સંપાત તરીકે ઓળખવામાં આવે છે. અને એ બંનેની વચ્ચે જે એક વ્યક્તિ પરથી બીજા વ્યક્તિ ઉપર કર ટ્રાન્સફર થાય છે, કર શિફ્ટિંગ થાય છે, એને આપણે કર વિવર્તન તરીકે ઓળખવી છે. વિદ્યાર્થી મિત્રો, આ જે પહેલાં એકમના ઉદ્દેશો છે એ આપણે આગળના લેક્ચરમાં પણ આપણે ભણ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે કર સંપાતને અસર કરતા પરિબળો, એટલે કે કયા કયા પરિબળો છે, પણ એ પરિબળોને સમજતા પહેલાં આપણે એક માંગની મૂલ્ય સાપેક્ષતા એ આપણે વિદ્યાર્થી મિત્રો આપણને ખબર હોવી જોઈએ કે કારણ કે કર સંપાત કર કેટલો ઉત્પાદક ભોગવશે અને કેટલો એ ગ્રાહક ઉપર ખસેડશે એ બંનેને અસર કરતું સૌથી મહત્વનું પરિબળ જે છે એ માંગની અને પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા છે. એ મૂલ્ય સાપેક્ષતાના આધારે ઉત્પાદક છે એ કેટલા પ્રમાણમાં ગ્રાહક ઉપર કર ખસેડશે એનો આધાર જે છે એ માંગની મૂલ્ય સાપેક્ષતા ઉપર છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે માંગના નિયમમાં એ જોયું છે કે કિંમતમાં વધારો કે ઘટાડો થવાથી માંગમાં કેવો ફેરફાર થશે એ આપણને માંગનો નિયમ સમજાવે છે. કિંમત વધે તો માંગ ઘટે છે અને કિંમત ઘટે તો માંગ વધે છે, એટલે કે બંને વચ્ચે વેશ સહસંબંધ જોવા મળે છે. આ આપણને માંગનો નિયમ સમજાવે છે. પણ કિંમત વધી તો કેટલા ટકા અથવા કેટલો માંગમાં ઘટાડો કે વધારો થશે એ આપણને માંગનો નિયમ સમજાવી શકતો નથી. એનું પરિણાત્મક જે પાસું છે એ વિદ્યાર્થી મિત્રો આપણને માંગનો નિયમ સમજાવી શકતો નથી. એને સમજવા માટે થઈ અને આપણે માંગની મૂલ્ય સાપેક્ષતા ભણવી છે. અને એ માંગની મૂલ્ય સાપેક્ષતાના ત્રણ પ્રકાર છે. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે કે કિંમતમાં એક ટકો ફેરફાર થવાના કારણે માંગમાં કેટલા ટકા ફેરફાર થાય, તો એ જે આપણે ભણવી છે એને આપણે માંગની મૂલ્ય સાપેક્ષતા તરીકે ઓળખવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકારો છે. એમાં સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ એટલે કે વસ્તુની કિંમત ફેરફાર ન કરી શકાય અને માંગમાં જે ફેરફાર થાય એને આપણે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ, વસ્તુની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ તેની માંગમાં કોઈ જ ફેરફાર ન થાય તો આવી માંગને આપણે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વસ્તુની કિંમતમાં સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગમાં વસ્તુની કિંમતમાં ફેરફાર થતો નથી અને આપણે પૂર્ણ હરીફાઈ ભણ્યા હોય તો ઓ એક્સ ધરીને સમાંતર સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ જોવા મળશે અને સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ છે એ ઓ વાય ધરીને સમાંતર જોવા મળશે, એટલે કે એમાં કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય પણ માંગમાં ફેરફાર થતો નથી. મૂલ્ય સાપેક્ષ માંગ, વસ્તુઓની કિંમતમાં જેટલો ફેરફાર થાય તેના કરતાં વધુ ફેરફાર જો માંગમાં થતો હોય તો એને આપણે મૂલ્ય સાપેક્ષ માંગ તરીકે ઓળખીએ છીએ. અને મૂલ્ય અનપેક્ષ માંગ એટલે કે કિંમતમાં જે ફેરફાર થાય એની સાપેક્ષમાં માંગમાં થતો ફેરફાર ઓછો હોય તો એને આપણે મૂલ્ય અનપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. અને પાંચમો પ્રકાર છે એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, જેટલા પ્રમાણમાં કિંમતમાં ફેરફાર થાય એટલા જ પ્રમાણમાં જો માંગમાં ફેરફાર થતો હોય તો એને આપણે એકમ મૂલ્ય સાપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો પાંચ પ્રકારના આધારે કરવેરામાં ઉત્પાદક કેટલા પ્રમાણમાં પોતે કરનો ભાર સહન કરશે અને કેટલો ગ્રાહક ઉપર ખસેડશે એ આ માંગ અને પુરવઠાની મૂલ્ય સાપેક્ષતાના આધારે નક્કી થાય છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા કરસંપાતને અસર કરતા પરિબળોમાં આપણે માંગ અને પુરવઠાની મૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં જોવાનું છે. તો પહેલી જે આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો એ આપણને માંગની મૂલ્ય સાપેક્ષતા દર્શાવે છે અને બીજી જે આકૃતિ છે એ આપણને પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા દર્શાવે છે. આ બંને સ્થિતિમાં આપણે જાણવી છે કે માંગ અને કિંમત વચ્ચે વેશ સંબંધ છે અને પુરવઠા અને કિંમત અને પુરવઠા વચ્ચે ધન સહસંબંધ છે. એટલે આમાં જે સ્થિતિ જોવા મળે છે એકદમ એનાથી વિરુદ્ધ પુરવઠામાં જોવા મળે. શા માટે? તો કે કિંમત અને માંગ વચ્ચે ઋણ સહસંબંધ છે, જ્યારે પૂર્વ કિંમત અને પુરવઠા વચ્ચે ધન સહસંબંધ છે. એટલે તો આપણે સૌથી પહેલા જોઈએ કે જ્યારે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ હોય ત્યારે કરવેરો છે એ ગ્રાહક ભોગવશે કે ઉત્પાદક ભોગવશે એ આપણે આકૃતિની મદદથી ભણવાનું છે.
ઓ એક્સ ધરી ઉપર વસ્તુના એકમો દર્શાવ્યા છે અને ઓ વાય ધરી ઉપર વસ્તુઓની કિંમત દર્શાવી છે. જ્યારે ડી ડી રેખા છે એ આપણી માંગ રેખા છે અને એ ઓ એક્સ ધરીને સમાંતર છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પૂર્ણ હરીફાઈમાં ભણ્યા છે કે જ્યારે પૂર્ણ હરીફાઈમાં માંગ રેખા છે એ ઓ એક્સ ધરીને સમાંતર હોય છે, એટલે કે જે કિંમત ઉદ્યોગ દ્વારા નક્કી થાય છે એ બધી જ પેઢીએ એ કિંમતને સ્વીકારવી પડે છે. પેઢી કોઈ પણ જાતની કિંમત નક્કી કરી શકતી નથી. જે કિંમત ઉદ્યોગ નક્કી કરે એ કિંમતે બધી જ પેઢીએ એનું બધી જ એ વસ્તુઓનું વેચાણ કરવાનું હોય છે. એટલા માટે થઈ અને ઓ એક્સ ધરીને સમાંતર આપણને માંગ રેખા જોવા મળે છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો આવું હોય, માની લો કે શરૂઆતમાં ઓ એમ જે પી એમ જેટલી વસ્તુઓની કિંમત છે, ત્યારે વસ્તુઓની જે ઉત્પા માંગ છે એ ઓ એમ જેટલી છે અને એ માંગ રેખા છે એ વિદ્યાર્થી મિત્રો ઓ એક્સ ધરીને સમાંતર છે. હવે પીથી પી વનથી આર જેટલો સરકાર દ્વારા ટેક્સ નાખવામાં આવે છે, તો જ્યારે સરકાર દ્વારા ટેક્સ નાખવામાં આવે છે તો હવે કોઈ પણ ઉત્પાદક છે એ કિંમત નક્કી કરી શકતો નથી અને પૂર્ણ હરીફાઈ હોવાના કારણે માત્ર ને માત્ર સામાન્ય નફાના સંદર્ભમાં પેઢી છે એ ઉત્પાદન કરતી હોય છે. તો આવી સ્થિતિમાં વિદ્યાર્થી મિત્રો કરનો જે સંપૂર્ણ ભાર છે એ મૂલ્ય સાપેક્ષ હોય ત્યારે ઉત્પાદકે કિંમતમાં ફેરફાર કરી શકતો ન હોવાના કારણે બધો જ કર એ ઉત્પાદક પોતે ભોગવે છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગના સંદર્ભમાં બધો જ કર છે એ ઉત્પાદક પોતે ભોગવે. શા માટે? તો કે કિંમતમાં કોઈ પણ જાતનો ફેરફાર કરી શકતો નથી. જો કિંમત એ થોડીક પણ વધારે તો એને બધા જ ગ્રાહકો ગુમાવવા પડે છે. આવી સ્થિતિમાં એ ગ્રાહક ગુમાવવાના બદલે પોતે જ એ કરનો ભાર ઉઠાવતો હોય છે. એકદમ આનાથી વિરુદ્ધ સ્થિતિમાં જ્યારે પુરવઠો સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો ગ્રાહક ઉત્પાદક છે એ કરનો બધો જ ભાર છે એ ગ્રાહક ઉપર ખસેડતો હોય છે. શા માટે? તો કે કિંમત અને માંગ વચ્ચે જે સંબંધ છે એની એકદમ વિરુદ્ધ પુરવઠા અને કિંમત વચ્ચેનો સંબંધ છે. એટલા કારણે આમાં પોતે ઉત્પાદક ભોગવે છે. જ્યારે પુરવઠો સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય ત્યારે કરનો બધો જ ભાર છે એ ગ્રાહક ઉઠાવતો હોય છે. આ પહેલી સ્થિતિ આપણે જોઈ. બીજી સ્થિતિ જોઈએ આપણે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ અને સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ પુરવઠો. વિદ્યાર્થી મિત્રો, આમાં પણ ઓ એક્સ ધરીમાં વસ્તુઓનો જથ્થો દર્શાવવામાં આવશે અને ઓ વાય ધરી ઉપર વસ્તુઓની કિંમત દર્શાવી છે. જ્યારે ડી ડી રેખા આપણી માંગ રેખા છે અને એસ એસ વન એ શરૂઆતની પુરવઠા રેખા છે અને એસ વન એસ વન જે આપણી કર નાખ્યા પછીની જે નવી પુરવઠા રેખા છે એ આપણને દર્શાવે છે. શરૂઆતમાં કિંમત વિદ્યાર્થી મિત્રો પી એમ જેટલી છે. હવે સરકાર દ્વારા કર નાખવામાં આવશે. પી વનથી પી પી વનથી પી જેટલો સરકાર દ્વારા ટેક્સ નાખવામાં આવે છે અને એના કારણે એ બધો જ ભાર છે એ ગ્રાહક ઉપર ખસેડવામાં. શા માટે? તો કે પુરવઠો જે માંગ રેખા છે એ ઓ વાય ધરીને સમાંતર હોવાના કારણે ઉત્પાદક જે છે એ બધો જ કિંમતમાં પોતાના મન ફાવે એટલો વધારો પણ કરી શકે છે અને પોતાના મન ફાવે એટલો ઘટાડો પણ કરી શકે છે. કિંમતમાં ફેરફાર કરવા છતાં પણ માંગમાં ફેરફાર ન થતો હોવાના કારણે બધો જ ભાર છે કરનો એ વિદ્યાર્થી મિત્રો ગ્રાહક ઉપર એ ખસેડતો હોય છે. એ આપણને સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગના સંદર્ભમાં જોવા મળશે. પણ જ્યારે પુરવઠો સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ હોય તો કરનો ભાર બધો જ જે છે એ ઉત્પાદક વિદ્યાર્થી મિત્રો ઉઠાવતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પણ ઘણી વખતે આ બાબતે કાં પુરવઠાના સંદર્ભમાં એક જ પ્રશ્ન હોય છે અને કાં માંગના સંદર્ભમાં એક જ પ્રશ્ન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, માંગમાં જે સ્થિતિ છે એનાથી એકદમ ઉલટી આપણને પુરવઠામાં જોવા મળે છે. તો જ્યારે મૂલ્ય સાપેક્ષ માંગ હોય અને મૂલ્ય સાપેક્ષ પુરવઠો હોય, વિદ્યાર્થી મિત્રો આકૃતિમાં આપણે પાછળ જોયું એમ ઓ એક્સ ધરી ઉપર માંગ અને પુરવઠો દર્શાવ્યા છે, જ્યારે ઓ વાય ધરી ઉપર વસ્તુઓની કિંમત દર્શાવી છે. ડી ડી રેખા એ આપણી માંગ રેખા છે અને એસ એસ જે રેખા છે એ આપણી શરૂઆતની પુરવઠા રેખા છે. એસ વન એસ વન જે રેખા છે એ સરકાર દ્વારા કરવેરો નાખ્યા પછીની સ્થિતિ છે. તો આવી સ્થિતિમાં વિદ્યાર્થી મિત્રો જ્યારે પુરવઠો કેટલા ટકા પોતે ઉત્પાદક ટેક્સ ભોગવશે અને કેટલા ટકા એ ગ્રાહક ઉપર ખસેડશે. જો માંગની મૂલ્ય સાપેક્ષતા વધુ હોય તો તેમ કર તેમ કરનો ભાર ઉત્પાદક પર વધારે પડે છે. પી વનથી ટી જેટલો ગ્રાહક પરનો ટેક્સ છે અને ટી આરથી ટી આર ઉત્પાદક પરનો ટેક્સ છે. વિદ્યાર્થી મિત્રો, ટી આર જે છે આ આપણને જે નિશાની બતાવી છે એ ઉત્પાદક આટલો કર ટી થી ટી આર જેટલો ઉત્પાદક પોતે કર ઉઠાવે છે અને પી વનથી ટી જેટલો ટેક્સ છે એ ગ્રાહક ઉપર ખસેડે. તો જ્યારે મૂલ્ય સાપેક્ષ માંગ હોય ત્યારે અમુક પ્રમાણ ઉત્પાદક ભોગવશે અને અમુક પ્રમાણ છે એ ગ્રાહક ભોગવશે. એવી જ રીતે એવી જ રીતે જ્યારે મૂલ્ય સાપેક્ષ પુરવઠો હોય તો પણ ગ્રાહક ઉપર અમુક ટકા ટેક્સ નાખવામાં આવે છે અને અમુક અમુક ટકા જે ઉત્પાદક પોતે ભોગવશે. એટલે આમાં માંગની મૂલ્ય સાપેક્ષતામાં કેટલા ટકા મૂળભૂત જે માંગની મૂલ્ય સાપેક્ષતા છે એ જે ઉત્પાદક છે એ ઉત્પાદક કેટલા પ્રમાણમાં પોતાનું પ્રભુત્વ કિંમત ઉપર ધરાવે છે એના આધારે વિદ્યાર્થી મિત્રો આ માંગની મૂલ્ય સાપેક્ષતા નક્કી થતી હોય છે.
પૂર્ણ હરીફાઈના સંદર્ભમાં જોઈએ તો પૂર્ણ હરીફાઈમાં કિંમ ઉત્પાદક જે છે એ કોઈ પણ જાતની કિંમત ઉપર પ્રભુત્વ ધરાવતો નથી, એટલા માટે થઈ અને એ પોતે બધો જ ટેક્સ વહન કરે છે. જ્યારે ઇજારો હોય તો વિદ્યાર્થી મિત્રો બધો જ કરનો ભાર છે એ ગ્રાહક ઉપર એ ખસેડી શકતો હોય છે. એટલે માંગની મૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં જેટલા ટકા કિંમત ઉપર પ્રભુત્વ ધરાવતો હોય એટલા પ્રમાણમાં એ કરનો ભાર ગ્રાહક ઉપર એ ખસેડી શકતો હોય છે. માંગ જ્યારે મૂલ્ય અનપેક્ષ હોય ત્યારે આપણને કરવેરામાં, ત્યારે પણ વિદ્યાર્થી મિત્રો કરવેરો જે છે એ ટીથી આર જેટલો એ ઉત્પાદક ભોગવતો હોય છે અને પીથી પી વનથી ટી જેટલો એ ગ્રાહક ઉપર ખસેડતો હોય છે. એવી જ રીતે મૂલ્ય અનપેક્ષ પુરવઠો હોય ત્યારે પીથી ટી આર જેટલો ઉત્પાદક ભોગવતો હોય છે અને ટીથી આર જેટલો એ ગ્રાહક ઉપર ખસેડતો હોય છે. આ બંને સ્થિતિમાં આપણને જોવા મળે છે. આ વિદ્યાર્થી મિત્રો માંગની મૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં જોયું. હવે આપણે જે જોવાનું છે કે આ સિવાય પણ કર સંપાતને કયા કયા પરિબળો અસર કરે છે, તો એમાં સૌથી પહેલું જે છે એ કરવેરાનું સ્વરૂપ. કરવેરાનું સ્વરૂપ આપણે બે રીતે કરવેરો નાખવામાં આવે છે. એક, વસ્તુના મૂલ્ય અનુસાર એમાં કર નાખવામાં આવે અને બીજું એ એકમ અનુસાર. દાખલા તરીકે કોઈ પણ વસ્તુની કિંમત સો રૂપિયા કે એકસો દસ રૂપિયા હોય તો એમાં એ એની કિંમતના આધારે નક્કી થતું હોય છે કે કિંમત હોય એના ત્રણ ટકા ટેક્સ નાખવામાં આવે. બીજી જે રીતે નાખવામાં આવે છે એ એકમ આધાર, જે એનું વેચાણ થાય છે, સો એકમોનું વેચાણ થતું હોય તો સો એકમના આધારે ટેક્સ નાખવામાં આવે, બસો એકમનું વેચાણ થતું હોય તો એ બસો એકમોના આધારે નાખવામાં આવે. તો કરવેરાનું સ્વરૂપ જે મૂલ્ય અનુસાર અને એકમ અનુસાર કરવેરા નાખવામાં આવતા હોય છે. તો મૂલ્ય અનુસાર અને એકમ અનુસાર કરવેરાની આધારે પણ કરસંપાતને અસર કરતું હોય છે. બીજું જે મહત્વનું પરિબળ છે એ કરવેરાનું પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો ઘણી વખત કરવેરા એટલા બધા મોટા પ્રમાણમાં જો નાખવામાં આવ્યો હોય તો ઉત્પાદક પોતે એકલા હાથે એ ભાર ઉઠાવી શકતો નથી, એટલા માટે થઈ અને અમુક પ્રમાણ છે એ ગ્રાહકો ઉપર ખસેડશે અને અમુક પ્રમાણ છે એ પોતે ભરશે. પણ કરવેરાનું પ્રમાણ એટલું અતિ અલ્પ હોય કે એ ગ્રાહકને બદલે પોતે પણ એ ઉઠાવતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો કરવેરાનું પ્રમાણ જો વધારે હોય તો એ ગ્રાહક ઉપર પણ ખસેડી શકે અને કરવેરાનું પ્રમાણ અતિ અલ્પ હોય તો ઉત્પાદક પોતે પણ ઉઠાવતો હોય છે. ભાવ સપાટી. ભાવ સપાટીના સંદર્ભમાં જ્યારે વાત કરતા હોય ત્યારે બે પ્રકારની આપણને ભાવ સપાટી જોવા મળે છે. એક, અમુક વસ્તુઓ એવી હોય છે કે એના ભાવમાં સતત ફેરફાર થતા હોય છે અને જ્યારે અમુક વસ્તુઓ એવી હોય છે કે એના ભાવ સ્થિર હોય છે. દાખલા તરીકે પાર્લેજી. વિદ્યાર્થી મિત્રો પાર્લેજી છેલ્લા વીસ વર્ષથી એની કિંમત લગભગ પાંચ રૂપિયા છે.
એની કિંમતમાં લગભગ વીસ વર્ષથી કોઈ પણ ફેરફાર થયો નથી. હા, એની ક્વોલિટી ક્વોન્ટિટીમાં ફેરફાર થયો હોય એવું બને, પણ એની કિંમતમાં ફેરફાર થયેલો આપણને જોવા મળતો નથી. તો જે સ્થિર ભાવ છે એવી વસ્તુ ઉપર જ્યારે કરવેરા નાખવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો એ ઉત્પાદક પોતે મોટા ભાગે ઉત્પાદક પોતે એ કરવેરાનો ભાર ઉઠાવતો હોય છે. જ્યારે અસ્થિર ભાવ હોય, ભાવ સપાટી સતત બદલતી હોય એવી વસ્તુ ઉપર જ્યારે કરવેરા નાખવામાં આવે તો એવા કરવેરામાં વિદ્યાર્થી મિત્રો ઉત્પાદક છે એ મોટા ભાગે ગ્રાહક ઉપર વધારે ખસેડતો હોય. શા માટે? તો કે એની કિંમતમાં વધારો કરે કે ઘટાડો કરે પણ એની ભાવ સપાટી હંમેશની માટે કાયમ બદલાતી હોય છે, એટલે ગ્રાહકોને એની ખબર પડતી નથી. આ એક છે. બીજું છે હરીફાઈ. હરીફાઈના સંદર્ભમાં આપણે માંગની મૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં વાત કરવાની છે કે જો પૂર્ણ હરીફાઈ હોય તો એ કરનો ભાર છે એ બધો જ ઉત્પાદક પોતે ભોગવતો હોય છે, અને સંપૂર્ણ ઇજારો હોય તો વિદ્યાર્થી મિત્રો કરનો ભાર છે એ ગ્રાહક ઉપર સંપૂર્ણપણે ખસેડવામાં આવતો હોય છે. પણ વાસ્તવિક વાસ્તવિક જગતમાં નથી પૂર્ણ હરીફાઈ જોવા મળતી કે નથી સંપૂર્ણ ઇજારો જોવા મળતો. આ બંનેની વચ્ચે આપણે અલ્પહસ્તક ઇજારો ના સ્વરૂપે કોઈ પણ સ્વરૂપે આ બજાર આપણને જોવા મળતું હોય છે. એટલે અમુક અંશે એ ઉત્પાદક ભોગવતો હોય છે અને અમુક અંશે એ ગ્રાહક ઉપર ખસેડતો હોય છે. એટલે જો પૂર્ણ હરીફાઈ હોય, એટલે કે જે માંગ રેખા છે એ ઓ એક્સ ધરીને સમાંતર હોય તો સંપૂર્ણ કરનો ભાર એ ઉત્પાદક પોતે ભોગવશે, અને જો સંપૂર્ણ ઇજારો હોય એટલે કે પુરવઠા રેખા જે માંગ રેખા છે એ ઓ વાય ધરીને સમાંતર હોય તો કરનો ભાર છે એ સંપૂર્ણ ગ્રાહક ઉપર નાખવામાં આવતો હોય છે. એવી જ રીતે સમયનું તત્વ, વિદ્યાર્થી મિત્રો કિંમત નક્કી કરવામાં પણ સમયનું તત્વ મહત્વનું હોય છે. જેમ કોઈ પણ વસ્તુઓનું ઉત્પાદન થાય તો એ વધારે લાંબા સમય સુધી એને સાચવી શકાતું હોય તો એને આપણે એના ઉપર એ કિંમતનો પ્રભાવ એટલો વધુ જોવા મળશે. એટલે કે જેમ સમયનો ગાળો લાંબો એમ ઉત્પાદક ગ્રાહક ઉપર કર ખસેડવામાં વધારે સક્ષમ છે, અને જેમ સમયનો ગાળો ટૂંકો એમ વિદ્યાર્થી મિત્રો ઉત્પાદક પોતે એ કરનો ભાર વધારે વહન કરતો હોય છે. તો આ જે છે એ કરવેરાને અસર કરતા વિવિધ પરિબળો પણ હતા. હવે વિદ્યાર્થી મિત્રો આ આખા એકમમાં આપણે કરાઘાત, કર વિવર્તન અને કર સંપાત અને કર સંપાતને અસર કરતા વિવિધ પરિબળોનો અભ્યાસ કર્યો. હવે જ્યારે આપણે આગળના લેક્ચરમાં એકમ નંબર સાત કરવેરા બે એ ભણશું, એમાં વિદ્યાર્થી મિત્રો આપણે કરની અસરો અને લેફર વક્ર આપણે ભણવાનો છે, એ આપણે આવતા લેક્ચરમાં ભણીશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।